જાણવા મળતી માહિતી મુજબ અંકલેશ્વરના ભાટવાડ ખાતેના લગ્ન પ્રસંગના યુવાનો સાથે સ્થાનિક યુવાનોએ બોલાચાલી બાદ આ યુવાનોએ અન્ય લોકોના ટોળા સાથે તાડફળિયામાં જઈ મારક હથિયારો વડે હુમલો કરવા સાથે વાહનોની તોડફોડ કરતા દોડધામ મચી જવા પામી હતી, જેમાં એક મહિલા સહિત ચારને ઈજા પહોંચી હતી. અંકલેશ્વરના ભાટવાડ ખાતે લગ્ન પ્રસંગ હોવાથી મિત્રના કહેવાથી તાડફળિયામાં રહેતો વિજય વસાવા તેના અન્ય મિત્રો સાથે ગયા હતા. દરમિયાન ડીજે પર નાચવા બાબતે ભારવાડના મુકેશ વસાવા તેના મિત્રોએ તાડફળિયામાંથી અહીં કેમ નાચવા આવ્યા છો કહેતા ઝઘડો થયો હતો, જે બાદ તેઓ તાડફળિયામાં પોતાના ઘરે જતા રહ્યા હતા. પરંતુ આ વાતની રીસ રાખી ઝઘડો કરનારાઓ સાથે અન્ય 25થી વધુ લોકોના ટોળાએ તાડફળિયામાં મારક હથિયારો વડે ધસી જઈ હુમલો કરવા સાથે ફળિયામાં પાર્ક કરેલ સ્કૂટરો, રિક્ષાઓ સહિતના 20થી વધુ વાહનોની પણ તોડફોડ કરતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી જવા પામી હતી. બનાવમાં ચાર વ્યક્તિઓ ઘાયલ થતા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસ કાફલાએ દોડી જઈ હુમલાખોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરવા સાથે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો.
અંકલેશ્વર.
શું બનાવ બનેલો?
રાતે કલાકે 15-20 જણા ફળિયામાં આવ્યા હતા અને ગાડીઓનું નુકસાન કરતા હતા. તો અમે ગાડી કહેવા માટે ગયા કે ભાઈ, અમારી ગાડીઓ કામ તોડો છો? બસ આટલું કહેવા ગયા હતા, અમે લોકોને ખેંચીને બધાએ માર્યા. એ બધા સ્ટેશન વિસ્તારના હતા, અંકલેશ્વરના.
નામ ખબર છે એ લોકોનું?
એ આમાંથી થોડા ઘણા નામ ખબર છે, બાકી બીજાના નથી ખબર. એમાં અર્જુન હતો, વિશાલ હતો, એક બીજો અર્જુન કરીને હતો, એક રાકેશ કરીને હતો. બીજું
તમે કેટલા જણાને વાગ્યું છે?
અમે ટોટલ બે ભાઈ છે ને એક બીજા બે જણા બીજા છે, ટોટલ ચાર જણા છે. અમને માથામાં ઈજા છે.
શાના વડે માર્યા તમે?
એ સાહેબ, લડાઈ કોઈ બીજે નથી ને અમને બીજાને માર્યા આવીને. લડાઈ ફળિયામાં કોઈ બીજા લડાઈ હતી, એ લોકોને મારવા આવ્યા હતા અને અમે લોકોને બીજા બે કસૂરોને આવીને માર્યા.
શું બનાવ બનેલો?
એ અમે મારા દોસ્તરને મેં ડીજે હતું ને તો તે બોલાવવા ગયો હતો. તે એ લોકો 5-6 જણા આવ્યા, તેમાં મને માર્યો, મારા દોસ્તારને માર્યો ને મને ચપ્પુ મારી દીધું.
કોણ હતા એ લોકો?
એ ભરત લગન વસાવે મને ચપ્પુ માર્યું. પછી અર્જુન લગન વસાવા હતો ને કરણ લગન વસાવા ને બીજા એના હતા દોસ્તાર બીજા હતા 3-4.
કયા કારણસર મગજમારી થઈ?
એ એટલે જૂની અદાવત કાઢીને મને માર્યો.
અચ્છા, એટલે તારા ફળિયામાં આવીને તને મારેલો?
ના, અમે રસ્તામાં આવતા હતા, રસ્તામાં માર્યો.
હવે સૈયદનો રિપોર્ટ, ભરૂચ.